સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે એક યોજના વિશેની ચર્ચા કરવાના છીએ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મન ફાવે ત્યાં ફરો યોજના શરૂ થઈ ગઈ છે ગુજરાતની અંદર. અહીં યોજનાની અંદર સાત દિવસનો પાસ કઢાવી તમારે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમે ફરી શકો છો. અહીંયા સાતની જગ્યાએ જો તમારે ઓછું ફરવું હોય તો અહીંયા ચાર દિવસનો પાસ કઢાવી પણ તમે ગુજરાતના કોઈ પણ જગ્યાએ ફરી શકો છો. તો શું છે આ પાસ યોજના, જાણો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે ચર્ચા અહીં કરવાની છે. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની કરીએ શરૂઆત. તો તમે અહીં જોઈ શકો છો, સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજવાનું છે. તો તમે જોઈ શકો છો કે મન ફાવે ત્યાં ફરો યોજના, પાસ કઢાવો અને સાત દિવસ ફરો ગમે ત્યાં. તો આ યોજનાનો હેતુ શું છે? તો હેતુ તમે અહીં જોઈ શકો છો કે ગુજરાતના લોકો ઐતિહાસિક, ધાર્મિક અને અગત્યના ઔદ્યોગિક સ્થળોની મુલાકાત સસ્તા મુસાફરી ભાડામાં કરી શકે તે માટે મન ફાવે ત્યાં ફરો યોજના ચાલે છે. રાજ્યભરમાં ગમે ત્યાં મુસાફરી કરવા ચાર અને સાત દિવસમાં પાસ કઢાવી શકાય છે અને સાત ચાર અને સાત દિવસનો પાસ કઢાવી અને તમે ગમે ત્યાં ફરી શકો છો. તો હવે કઈ કઈ રીતે પાસ કઢાવો એનો સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજીએ. તો પ્રથમ સ્ટેપ શું છે? તો ફર્સ્ટ સ્ટેપ છે કે અરજી ફોર્મ મેળવી લેવાનું છે તમારે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા. જે નજીકનું તમારે કોઈ પણ ડેપો હોય ત્યાં વિનામૂલ્યે તમને ફોર્મ મળશે. ફોન ફોર્મ ભરી અને ઓનલાઈન ફોર્મ પણ તમને આ જે વેબસાઇટ તમને આપેલી છે એના પરથી તમને મળશે. તો જે ફોર્મ મળશે એને ફોર્મને તમારે શું કરવાનું હોય? ભરવાનું હોય. તો સ્ટેપ ટુ તમે જોઈ શકો છો અહીંયા, ડેપોમાં ફોર્મ જમા કરાવો. ફોર્મમાં તમારું સરનામું, ઉંમર, જે તે સમયગાળા માટે પ્રવાસ કરવો હોય તેની માહિતી ભરવી. ફોર્મ સાથે આધાર કાર્ડ કે અન્ય ઓળખપત્રની નકલ જોડવાની રહેશે. સ્ટેપ થ્રી શું છે? તો પાસ મેળવી લો. ડેપોમાંથી આપને ઓળખ કાર્ડ નંબર અને પાસ નંબર સાથેનો ચાર અથવા તો સાત દિવસનો પાસ આપવામાં આવશે. સ્ટેપ ફોર શું છે? તો સ્ટેપ ફોરની અંદર તમને ભાડું છે, તો ચાર દિવસનો જો તમારે પાસ કઢાવવો હોય તો લોકલ, એક્સપ્રેસ અને ગુર્જરનગરી બસની અંદર છસો પચાસ રૂપિયા થશે. લક્ઝરી સ્લીપરની અંદર સાતસો રૂપિયા, એસી કોચની અંદર તમે જોઈ શકો છો કે ચૌદસો ને પચાસ રૂપિયા અને વોલ્વોની અંદર બાવીસો પચાસ રૂપિયા ભાડું થશે. બીજું કે અહીંયા સ્ટેપ ફાઇવની અંદર સાત દિવસનો જો પાસ કઢાવવો હોય તો શું માહિતી છે? તો સાત દિવસના પાસની અંદર ભાડું છે લોકલ, એક્સપ્રેસ, ગુર્જરનગરી બસની અંદર અગિયારસો રૂપિયા, લક્ઝરી અને સ્લીપરની અંદર બારસો પચાસ, એસી કોચની અંદર પચીસો રૂપિયા અને વોલ્વોની અંદર ઓગણચાલીસો રૂપિયા તમારે ભરવા પડશે, બરાબર? અને આટલું જાણી લો બીજું કે આ યોજનામાં પાંચથી બાર વર્ષના બાળકોના પાસની કિંમત અડધી હશે. પિકનિક પીક સિઝન એપ્રિલ, મતલબ કે પિકનિક જે સિઝન ચાલે છે, જે એપ્રિલ, મે, જૂન અને ઓક્ટોબર, નવેમ્બર, આ પાસની કિંમતની અંદર સો રૂપિયાથી ત્રણસો રૂપિયા વધુ હશે, મતલબ વધારો કરવામાં આવશે. જ્યારે પિકનિકની સિઝન હશે એપ્રિલ, મે, જૂન, ઓક્ટોબર અને નવેમ્બરની અંદર સોથી ત્રણસો રૂપિયાનો વધારો કરવામાં આવશે. એટલે જો પિકનિક સિઝન સિવાય તમારે જવું હોય તો નોર્મલ જે ઉપર ભાડું દર્શાવેલું છે, જે સ્ટેપ ફોર, સ્ટેપ ફાઇવની અંદર એટલું ભાડું તમારું થશે. તો યોજના બહુ સરસ છે. જે લોકોને ગુજરાતના કોઈપણ એરિયામાં કોઈ પણ જગ્યાએ જવું હોય ઓછા ખર્ચે, એકદમ ઓછા નહિવત ખર્ચે જો આખું ગુજરાત ફરવું હોય, સાત દિવસની અંદર જેટલા પણ ધાર્મિક સ્થળો ફરવા હોય તો તમારું સરસ છે. કારણ કે અહીં અગિયારસો તમે સાત દિવસમાં જુઓ તો અગિયારસો રૂપિયા ગુર્જર નગરીમાં છે, તો અગિયારસો તમે આમ ફરવા જાઓ તો ઘણા બધા વધી જાય. તો યોજના બહુ સરસ છે, તો લાભ તમે બધા જ ઉઠાવી શકો છો. અહીં કમેન્ટ બોક્સમાં તમે કમેન્ટ કરજો કે કોણ કોણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છો. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.